જૂનાગઢના પ્રખ્યાત બુટલેગર અને ગુજસીટોકના આરોપી ધીરેન કારિયાને પોલીસ પકડથી દૂર રાખવા પત્ની અને પુત્ર દ્વારા નકલી સિમ કાર્ડનો ઉપયોગ કરાતા પોલીસે આવા એક હજાર એક સિમ કાર્ડ રાધનપુરથી કબજે લઈ પરમ કારિયા અને તેના સાગરીત ભરત પરમારની ધરપકડ કરેલ છે અને આ બનાવની વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ સમગ્ર બાબતે ડીવાયએસપી રવિરાજ પરમારે માહિતી આપી હતી.
JUNAGADH શહેર ખાતે ગુજસીટોકનો મુખ્ય આરોપી ધીરેન કારિયા, જેઓની તપાસ એલસીબી પીઆઈસી જે જે પટેલ નાઓ કરતા હોય, જે દરમિયાન ડમી સિમ કાર્ડની માહિતી જણાઈ આવેલ, જે માહિતી અનુસાર JUNAGADH શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલ અને તે અનુસંધાને તપાસ કરતા માહિતી મળેલ કે ડમી સિમ કાર્ડ જે પરમ ધીરેન કારિયા છે તે વ્યક્તિએ તેના મામા સંદીપ ઉર્ફે બંટી દ્વારા વડોદરા ખાતેથી મંગાવેલ હોય અને જે અન્વયે વડોદરા જઈ તપાસ કરતા ભરત અંબુલા રહે વિજયવાડા આંધ્રપ્રદેશ તથા ચંદન કુમાર મોહનંતી રહે ઓડિશા રાજ્ય, આ બંને બંને દ્વારા આરોપીઓને ડમી સિમ કાર્ડ પ્રોવાઈડ કરવામાં આવેલ હોય અને આ સમય દરમિયાન જે ભરત શંકરભાઈ પરમાર છે તે આ બંને માધ્યમોને વચલી કડી જોડતી હોય, જેથી આજરોજ ભરતભાઈ શંકરભાઈ પરમાર તથા પરમ ધીરેન કારિયાને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેઓ ઉપર ભારતીય ન્યાય સંહિતાની કલમ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો અઢાર બે ચોપન તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ કલમ બે હજારની કલમ છાસઠ સી તથા the telecommunication act બે હજાર ત્રેવીસની કલમ બેતાલીસ ત્રણ સી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ બનાવની વિગત મુજબ જે નિશા ધીરેન કારિયા એટલે કે ધીરેન કારિયાના પત્ની છે, તેઓ દ્વારા જે ધીરેન કારિયા જ્યારે નાસ્તો ફરતો હોય ત્યારે તેની સાથે સંપર્ક કરવા સારું અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવા સારું ધીરેન કારિયાને આ ડમી સિમ કાર્ડ પ્રોવાઈડ કરવામાં આવેલું અને વોટ્સએપના માધ્યમથી તેઓ સતત સંપર્કમાં રહેલ હોય એવી પ્રાથમિક તપાસમાં માહિતી ફલિત થઈ આવેલ છે.